નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. એ એ જલ્દી પેલી સ્કૂટી પાછળ ગાડી લે, જલ્દી, અર્જુને ગાડી ચલાવી રહેલા કાનજીને કહ્યું. હા, પણ છે કોણ એ સ્કૂટી પર? કાનજી કંઈક ચીડાઈ બાઇક સ્કૂટી પાછળ લેતા બોલ્યો. એ મને પણ નથી ખબર, બસ તું એની પાછળ જવા દે ને હમણાં. સાલા ચીપો, આમ છોકરીઓનો પીછો ન કરાય, કંઈ શરમ જેવું બાકી પણ છે કે નહીં? એક તો પહેલાંથી ત્રણ છોકરીઓને ગોળ ગોળ ફેરવે છે અને હવે પાછું આ. કાનજી, ભાષણ આપવાનું બંધ કર, આવી વાતો તારા મોઢે નથી શોભતી. તું કેટલા પાણીમાં છું એ હું પણ જાણું જ છું. તું હમણાં સ્પીડ વધારને ભાઈ. હા ભાઈ, માન્યું કે તારું નામ અર્જુન અને મારું નામ કાનજી છે, પણ આ કળિયુગ છે ભાઈ. અહીં કાન્હાએ રથ ધીરો જ હાંકવો પડે. સામે ટ્રાફિક તો જો. એક તો બાપાએ માંડ માંડ ગાડી અપાવી છે અને એમાં તારા ચક્કરમાં ક્યાંક ભરાઈ જાવ તો? તારી તો ની તો હું હમણાં મેં. સ્પીડ વધારને ડફોળ. કાનજીએ એક્સિલેટર પર સહેજ વધારે જોર કાઢ્યું અને ગાડી દોડાવી. બાય the way, scooty પર તો બે જણીઓ છે, તું કોને જોઈને પાછળ લઈ જાય છે? પાછળ બેઠી છે કે એ પછી આગળવાળી? જે ગાડી ચલાવે છે એ, એનું તો ખાલી આંખો એકલી જ દેખાય છે. હા, બસ એ માંજરી આંખો તો મને એની તરફ ખેંચે છે. રસ્તે મળતી છોકરીઓની આંખો જોવા ભાઈ મારી ગાડીના પેટ્રોલના ધુમાડા કરાવે છે. કાનજીએ કંઈક મૂડ બગાડતા જવાબ આપ્યો. અચાનક ગાડી રસ્તાની ડાબી તરફ વળી અને કાનજીએ બાઇક એની પાછળ લીધું. ગાડી એક મોટા બિલ્ડિંગ સામે ઊભી રહી અને એ બિલ્ડિંગ હતું સરકારી જિલ્લા પુસ્તકાલય. કાનજીએ ગાડી થોડીક દૂર ઊભી રાખી અને કહ્યું, લે ભાઈ, ગઈ ભેંસ પાણીમાં. તું જે વસ્તુઓથી દૂર ભાગે છે એવા પુસ્તકો, અને આ તો તને પુસ્તકોના જંગલોમાં જ લઈ આવી. ભાઈને પુસ્તકો એટલા જ ગમતા હોત તો ભાઈ કંઈ એન્જિનિયર વચ્ચેથી થોડી દોડત છોડાત. પણ કાનજીનો લવારો સાંભળવા ઊભો રહે અર્જુન સાનો?
એ તો કાનજીની વાત પતે એ પહેલાં તો પુસ્તકાલયમાં પણ પ્રવેશી ગયો અને સીડીઓ ચડી ઉપર તરફ આગળ વધ્યો. કાનજી પણ એની પાછળ થયો. ક્યાં ગઈ? હમણાં તો ઉપર આવી અને એટલામાં ક્યાં ખોવાઈ ગઈ? ઉપરની મોટી લાઇબ્રેરી રૂમમાં. ડાફેરા મારતો અર્જુન બબડ્યો. Yes, how may I help you sir? Reception cum book issue counter પર બેઠેલા મેડમ બોલ્યા. તેને જવાબ શું આપવો એની અર્જુનને સમજણ ન પડી અને એટલામાં કાનજી ત્યાં આવ્યો અને એ મેડમ સાથે હાય, how are you કરતો વાતોએ વળગ્યો, જાણે એને વર્ષોથી ન ઓળખતો હોય એમ. ચેપો સાલો. અહીં અર્જુનની નજર હજી પણ એને શોધી રહી છે, પણ એ છે કે બુક શેલ્ફર પાછળ ક્યાંક ખોવાઈ જ ગઈ છે. એ સામે આવવાનું નામ જ નહીં. એટલામાં લાઇબ્રેરિયન હેડ આવ્યા અને ખુરશીમાં ગોઠવાયા. મોટી મૂછો, મજબૂત બાંધો, ફોર્મલ લુક. આ લાઇબ્રેરિયન છે કે રિટાયર્ડ કર્નલ, એવો વિચાર પણ અર્જુનને આવી ગયો એમનો દેખાવ જોઈ. કાનજીના મોઢામાં તો જાણે મગ ભરાઈ ગયા. યસ, કહો, શું કામ હતું? તેમણે કડક અવાજે અર્જુનને પૂછ્યું. જી, અમે તો બસ એમ જ, અર્જુન ગૂંચવાતા જવાબ આપતો જ હતો અને ત્યાં જ બે પુસ્તકો કાઉન્ટર ઉપર મૂક્યા. સર, આ બુક પાછી આપવાની છે અને આ ઇસ્યુ કરવાની છે. કાનમાં જાણે કોઈ મધ રેડાતું હોય એટલો મીઠો અવાજ અર્જુનના કાને પડ્યો. આ એ જ છોકરી હતી જેની પાછળ અર્જુન અહીં સુધી આવી ચડ્યો હતો. એ હમણાં એની લગોલગ ઊભી હતી. બ્લેક જીન્સ ઉપર વિવિધ રંગી ચેકર્ડ ધરાવતી કુર્તી અને ગળા ફરતે ગોળ વીંટો મારી બંને છેડા આગળ લીધેલ લાલ દુપટ્ટો. સાવ સાદું પહેરવણ છતાં ઘણું જ આકર્ષક. આવડા મોટા થોથા તો આપણને હાથમાં પકડવાનું મન ન થાય અને આ તો વાંચવા લઈ જાય છે, બોલ. કાનજીએ ચોપડીઓની સાઈઝ જોઈ અર્જુનના કાનમાં બબડાટ કર્યો, પણ એનું તો ધ્યાન જ ક્યાં હતું કોઈ વાતમાં? એ તો બસ અપલક પેલીને જ જોઈ રહ્યો હતો.
સાહેબ બુક ઇસ્યુ કરી દેવામાં બિઝી હતા અને અર્જુન પેલીને જોવામાં. એણે હજી પણ મોઢા પર એ કપડું પહેરેલું હતું. એક્ઝેક્ટ બુરખો તો ન હતો, પણ ચહેરો પૂરો ઢાંકી દે તેમ એણે એ કાળું કપડું બાંધ્યું હતું અને એની પાછળ છુપાયેલી એની માંજરી આંખો સાથે થતો અર્જુનની આંખનો અકસ્માત અર્જુનના ધબકારા વધારી દેતા હતા. પછી એની બહેનપણીએ પણ બુક ઇસ્યુ કરાવી. એને જોઈ કાનજી તો રીતસરનો લાળ ટપકતા ટપકાવતા કૂતરાની માફક જોઈ રહ્યો અને એ છોકરી પણ કાનજીને જોઈ મંદ મંદ હસતી. એણે ઇસ્યુ કરાવેલી બુકની સાઇઝ પરથી અર્જુને અંદાજ કાઢ્યો કે આ બેનબાને વાંચવામાં ઝાઝો રસ નથી, બસ પેલીની જોડે આવતી હશે. ટૂંકમાં આ એની કાનજી હશે. બુક લીધા બાદ બંને સીડીઓ તરફ આગળ વધી ગઈ. અર્જુન દોડીને હમણાં તેની પાછળ જવા જ કરતો હતો અને ત્યાં જ સાહેબના કરોળિયાના ઝાડા જેવા પ્રશ્નોમાં અટવાયો. હા તો બોલો, શું કામ હતું? જી કંઈ નહીં, એમ જ ખાલી આવ્યા હતા આંટો મારવા. બાપનો બગીચો છે કે જે આંટો મારવા આવ્યા હોય હે? અર્જુનનો જવાબ સાંભળી સાહેબ જરા વિફરાઈ ગયા. અરે મજાક કરે છે સાહેબ, અમે તો નવા મેમ્બર બનવા આવ્યા છીએ. વાત સાંભળી લેતા કાનજીએ કહ્યું, માર્યો ગોટાળો, નવા મેમ્બર? શું તંબુરો મેમ્બર બનવું છે તારે અહીં? અર્જુને ધીમેથી તેને બબડીને કહ્યું, સર બે ફોર્મ પ્લીઝ. કાનજી. અર્જુને ત્રાસી નજરે એને જોયું, પોતે તો ડૂબશે ને જોડે મને પણ ડૂબાવશે. સાહેબે એમને ડોક્યુમેન્ટની વિગતો જણાવી અને કાલે આવવા કહ્યું. અર્જુન ઉતાવળે નીચે ઉતર્યો, પણ ત્યાં સુધીમાં એ સ્કૂટી જતી રહી હતી. કાનજી પર ગુસ્સો કાઢતા એણે એના માથામાં બે પાંચ ટપલીઓ મારી અને કહ્યું, લહોટ બુદ્ધિ, કોણે કહ્યું હતું ઉપર બફાટ કરવા? આવ્યો પાછો મેમ્બર બનવા વાળો, તારા જ લીધે મોડું થયું અને જતી રહી. શાંત વત્સ શાંત, આ મેં તારા માટે જ તો કર્યું છે. હવે જો સમજ, મેમ્બર બની જઈશ તો આપણે વગર રોકે ટોકે અહીં આવી શકીશું ને? અર્જુનની આંખમાં એક ચમકારો આવ્યો. કાનજીની પીઠ થાબડતા કહ્યું, વાહ મારા ભાઈ વાહ, મને વિશ્વાસ છે તારા પર. તું એન્જિનિયરિંગ બનું કે ન બનું, પણ જુગાડું જરૂર બની જઈશ. મિયાએ મારી તારીફ.
તારીફથી યા તોહીનથી? કાનજીએ અસલ ઉર્દુ લહેકામાં કહ્યું અને ઉમેર્યું, અને એમ પણ પડતો બોલ ઝીલે એવા તારા બાપા જેવા મારા પપ્પા નથી, નહીતર હું પણ ક્યારનો કહી ચૂક્યો હોત કે એન્જિનિયરિંગ મારાથી નહીં થાય અને એને મસ્ત ફરતો હોત તારી જેમ. પણ જેના જેવા નસીબ. ચાલ હવે નસીબના રોદણા રોવાનું બંધ કર અને આજની સિગારેટ મારા તરફથી, અને જોડે તને પેટ્રોલનો ટાંકો પણ ફૂલ કરાવી દઉં. અર્જુનને પૈસાની કોઈ જ કમી નહોતી. પોતાના પૈસે કાનજીનો ટાંકો ફૂલ કરાવ્યા બાદ બંને લવર્સ કોર્નર પર ગયા. આમ તો એ જગ્યા લવર્સ માટે બની હતી અને કેટલાય કબૂતરો એમની કબૂતરીઓને લઈને ત્યાં બેસી ગુટુરગુ કરતા, પણ પછી પાછળથી પોલીસે એ જગ્યા બંધ કરી દીધી હતી અને હવે યુવાનોનો સ્મોકિંગ ઝોન બની ચૂક્યું હતું. સિગરેટના કસ મારી તેના ધુમાડાના ગોટા છૂટતા અર્જુને ફરી એને યાદ કરવા માંડી. કોણ જાણે કેમ એની માંજરી આંખોમાં અર્જુને એવું તો શું જોયું જે એ આ હદે જઈ ચૂક્યો. સામે થઈને એ ભાગ્યે જ કોઈ છોકરી જોડે વાત કરતો અને કાનજી જે ત્રણ છોકરીઓની વાત કરતો હતો એ ત્રણેયને અર્જુનમાં સામેથી રસ પડતો હતો અને પડે પણ કેમ નહીં. કસાયેલું જીમ ટોન્ડ શરીર, આકર્ષક દેખાવ, સોફિસ્ટિકેટેડ પર્સનાલિટી અને એ બધાથી ઉપર અમીર બાપનું એકમાત્ર સંતાન. આ બધા સામે એનું અડધું છોડેલું એન્જિનિયરિંગ અવગણી શકાય. અર્જુનનું પોતે પણ એવું જ માનવું હતું, પણ હાલ તો એને સિગરેટના ધુમાડાના ગોટામાં પણ પેલીની મંજરી આંખો જ દેખાય છે. કોણ હતી એ? શું નામ હશે? ક્યાં રહેતી હશે? શું કરતી હશે? એવા બધા વિચાર કરતા એણે સિગરેટ અને પછી તેની ગંધ મટાવવા 2-5 ચોકલેટ પતાવી.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.